કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ વિકાસ ટ્રસ્ટ આયોજિત બાલ વિકાસ સુસંસ્કાર 5 દિવસીય શિબિરનું તાજેતરમાં જ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સતપંથ સમાજના કચ્છભરમાંથી 500 કરતાં વધારે શિબિરાર્થીઓએ ભાગ લીધો હતો. દર વર્ષે યોજાતી આવી શિબિરોના કારણે બાળકોમાં ધર્મશક્તિની સાથે શિક્ષણ અને સામાજિક સંસ્કારોનું સિંચન થાય છે. આ શિબિરમાં 125 તજજ્ઞો દ્વારા માર્ગદર્શન પણ અપાયું હતું, જેમાં મોટી વિરાણીના રામ મંદિરના મહંત શ્રી શાંતિદાસજી મહારાજે હાજરી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે આજના સમયમાં બાળકો મોબાઈલ અને ટીવીથી પોતાનું ભવિષ્ય બગાડી રહ્યા છે. તેમણે સવાર સાંજ પૂજા કરવાનું પણ આહવાન કર્યું હતું. નિષ્કલંકી ધામના મહંત જયરામદાસજી મહારાજે સમાજની એકતા પર પણ ભાર મૂક્યો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શ્રી અર્જણભાઈ જબુઆણી, ગંગારામભાઈ પારસિયા, મૂળજીભાઈ ગોરાણી, દાનાભાઈ ગોરાણી, જેઠાભાઈ સેંગાણી, મહામંત્રી રતિલાલભાઈ ગોરાણી, હીરાભાઈ ભીમાણી, હરિભાઈ લીંબાણી, નીતિનભાઈ માકાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રતિલાલભાઈ ગોરાણીએ કર્યું હતું. આ પ્રસંગે આગેવાનોએ chanchal news સાથે વાત કરી હતી.
આજે અમે શ્રી સતપંથ કચ્છ કડવા પાટીદાર અહીંયા નિષ્કલંકીધામ નખત્રાણામાં બાલ બાલિકા સુસંસ્કાર શિક્ષણ શિબિરે 5 દિવસનું આયોજન કરેલું છે. તે નિમિત્તે અમે અહીંયા ભેગા મળ્યા છીએ. અહીંયા અમારું કામ એક કાર્યકર તરીકેનું છે, તેમજ મારી સાથે તજજ્ઞ બહેનો પણ છે. અહીંયા અમે બાળકોને સારા સંસ્કારોનું સિંચન તેમજ અમારા ધર્મને લગતા મંત્રો, વેદોનું અમે અહીંયા અભ્યાસ કરાવીએ છીએ. તેમજ અહીંયા આવતા ઘણા ગુરુજનો અને જે સંતો મહંતો આવે છે તે અમને જ્ઞાનરૂપી પ્રસાદ આપે છે અને તે સંસ્કારોની ઘણી વાતો કરે છે. આજના યુગમાં આપણને સ્કૂલો તરફથી મળતું પૂરેપૂરું શિક્ષણ તો મળી જાય છે, પરંતુ જે સંસ્કારોનું જ્ઞાન છે તે નથી મળતું. અને અમારો એવો જ પ્રયાસ છે કે શિક્ષણની સાથે સાથે આપણને સંસ્કાર પણ મળે, તે માટે અહીંયા કાર્યકરો અને સંચાલનો જે છે તે આ આયોજન કરે છે. તે માટે અમે અહીંયા બાળકોને શિક્ષણની સાથે સંસ્કાર પણ મળે તેવું આયોજન અહીંયા કરેલ છે અને બાળકોને ખૂબ મજા આવે છે અને સારી રીતે એ પણ અમારો સપોર્ટ કરે છે.
કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ વિકાસ ટ્રસ્ટ આયોજિત આ નિષ્કલંકી ધામ નખત્રાણા ખાતે બાલ બાલિકા સુસંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાલ બાલિકા સુસંસ્કાર શિબિરનું આયોજન અમો સમાજ તરફથી દર વર્ષે કરી રહ્યા છીએ, જેમાં સમાજના આ વર્ષે પણ 500થી વધારે બાલ બાલિકાઓ આનો લાભ લઈ રહ્યા છે. ગઈકાલ તારીખ 23થી આ બાલ બાલિકા સુસંસ્કાર શિબિરનો આરંભ થયો. બધા સંતો મહંતોના આશીર્વચન સાથે આ કાર્યક્રમની અહીં શરૂઆત કરવામાં આવી. બાળકોને ધર્મના પાયાના સંસ્કાર અને સાથે સાથે તેઓનું સરસ મજાનું જીવન ઘડતર થાય, મા બાપ સાથે, શિક્ષકો સાથે એમનો જીવન આદર્શ બને, એનો વ્યવહાર આદર્શ બને, એવા પાયાના સંસ્કારો અહીં અમે બાળકોને આપીએ છીએ. અને ભવિષ્ય, આપણું જે ભવિષ્ય છે એ આજનું બાળક એ જ આપણું ભવિષ્ય છે, તો એમનું જીવન ઘડતર સુંદર રીતે થાય, તેઓ સંસ્કારી બને એવો અમારો અભિગમ છે. અને એના આ આશય સાથે અમે બાળકોના સર્વાંગી વિકાસની જે અનેકવિધ પ્રવૃત્તિઓ આ 5 દિવસ દરમિયાન કરવાના છીએ. 27મી તારીખે આ સમારોહનું પૂર્ણાહુતિ થશે ત્યાં સુધી જુદા જુદા વક્તાઓનો પણ અમે લાભ લેવાના છીએ. બાળકોને એક સવારનું સત્ર અને બપોર પછીના સત્રમાં મહાનુભાવોના જે વક્તવ્ય રાખીએ છીએ, જેમાં બાળકો સમજી શકે, બાળકો જે સમજી શકે એવી ભાષામાં જ્ઞાન સાથે ગમત અને અનેક પ્રવૃત્તિઓ સાથે બાળકોને સુસંસ્કાર આપવાનો પ્રયત્ન કરીએ છીએ. અને અમોને છેલ્લા 5-7 વર્ષથી આનો સુંદર પરિણામો પણ મળ્યા છે. અને જે બાળકો અહીં આ શિબિરનો લાભ લઈ અને આજે અમારા યુવા સંઘમાં જોડાયા છે એ બાળકોના પણ નિર્વ્યસની બન્યા છે અને ખૂબ આદરભાવ અને ઘરમાં પણ વાતાવરણ એટલા સુમેળભર્યા બન્યા છે કે જેની અમે નોંધ લઈએ છીએ. અને આ સંસ્કારનું સિંચન છે એ ખરેખર ખૂબ જ પાયાથી અને મોટા વ્યાપ ઉપર જો આ સંસ્કારનું સિંચન થાય એવી ભાવના સાથે અમે અમારા સમાજના દાતાઓના સહયોગથી અને વડીલોના આશીર્વાદથી, સંતોના આશીર્વાદથી આ કાર્યક્રમમાં અમે આયોજન કરીએ છીએ. અને સુંદર અને સરસ રીતે બધાના સંતોષ સાથે આ કાર્યક્રમનું અહીં આયોજન કરી અને એનું સમાપન કરીએ છીએ. અહીંયા અમારા સમાજના 5થી 7 સંતોની મિનિમમ હાજરી હોય છે. નિષ્કલંકી ધામના ગાદીપતિ પરમ પૂજ્ય જયરામદાસજી મહારાજની તો અમારે કાયમ એમનું આશીર્વચન અને એમનો સહયોગ, એમનું સાનિધ્ય અમને સાંપડે છે. સાથે સાથે કાદિયાના યુવા સંત અમારા પૂજ્ય દિવ્યાનંદજી મહારાજનો પણ કાયમ અહીંયા અમારી સાનિધ્ય મળે છે. અને જે સતપંથ સમાજના જે સંતો છે એ ઉપરાંત અહીં આજુબાજુના ભગવાઓ છે, બિરાણી રવિભાણ આશ્રમના પ્રભુ શાંતિદાસજી મહારાજ છે અને સાથે સાથે આજુબાજુના બીજા અમે આપણા ગુજરાતભરમાંથી બીજા સંતોને પણ નિમંત્રિત કરીએ છીએ. તેઓ પણ આવે છે, બાળકોને આશીર્વચન આપે છે, માર્ગદર્શન આપે છે અને સારા સંસ્કારોનું સિંચન કરે છે. એટલે અમને ખરેખર આ અમારી જે ભૂમિ છે નિષ્કલંકી ધામની, એ જ પવિત્ર ભૂમિ છે. આખા ભારત વર્ષના જે સાધુ સંતો શંકરાચાર્યો અહીં પધાર્યા હતા અને એમની ચરણરજથી પવિત્ર થયેલી આ ભૂમિ છે. એટલે ભૂમિનો જ અમને પ્રતાપ છે, એમના આશીર્વાદ છે કે અહીં અમને સંતન મહંતનની અને સારા વક્તાઓની ક્યારેય ખોટ પડતી નથી અને અમારા બાળકોનું સરસ રીતે સુંદર રીતે બાળ સંસ્કાર સિંચનનું કાર્ય થઈ રહ્યું છે. અહીંયા કચ્છભરના 50થી વધારે ગામના બાળકો લાભ લઈ રહ્યા છે અને અત્યારે 500થી વધારે બાલ બાલિકાઓ સાથે સાથે એમને સાચવવા માટે અને માર્ગદર્શન આપવા માટે, શિક્ષિત કરવા માટે 125થી વધારે તજજ્ઞ ભાઈ બહેનો કે જે શિક્ષક અને શિક્ષિકાઓના રોલ ભજવી રહ્યા છે, તેઓનો પણ સાથ સહકાર મળે.